અરે હા એ તો મેં એને ગુલાબ આપ્યું તું મિત એને એની માના આપી દીધું આ છોકરાઓ કોક ના ઘરમાં ઝઘડો ના કરાવો મને કેમ એવું લાગે છે કે મારા ઘરના તમારા ઘરના ભેગા કરવા પડશે કે મેં શું કર્યું એવું મને આજ સુધી ગુલાબ ની પાદડી આપી આ લોકો ગુલાબ વેચવા નીકળ્યા છો અરે એ છોકરા ને મેં ગુલાબ રમવા માટે આપ્યું તું તું મને કેમ એવું કઉ છુ ગુલાબ વેચવા નીકળ્યા છો છોકરાને ને રમવા નતું આપી છોકરાની ની માને રમવા આપ્યું તું અને રોજડે હોય અને મેં કીધું હોય ને કે ગુલાબ આપો મને તો એમ કે આવું સારું ના લાગે નાના છોકરા જેવું લાગે છે તે નાના છોકરા જેવું જ લાગે ને બોલા વગર બેસી રહો ને તો આખી સોસાયટી ભેગી કરી અમે કરીએ તો નાના છોકરા જેવું અને તમે કર્યું એ શું અને તમે બેસો હું મિતને લઈને આવું છું એટલે ખબર પડે સાચું શું ખોટું શું અરે રોજડી મોજ આવા સીન થયા તો બીજા ડે કેમ ના કરે હું તો અને આ નાના છોકરાઓ તો છે ને ફસાઈ દે